અવાજ સાંભળશો ને એટલે તમને ખબર પડશે કે કેટલો ક્રિસ્પી આપણો આ ફરાળી નાસ્તો છે. વ્રત ઉપવાસ વગર પણ ખાવાની ખૂબ મજા પડી જાય એવો આ નાસ્તો તમે ઇન્સ્ટન્ટલી તૈયાર કરી શકો છો. ફક્ત બે બટાકાનો ઉપયોગ કરીને તમે આખા ઘર માટે આ ફરાળી નાસ્તો તૈયાર કરી શકો છો અને કોઈ પણ જાતની પૂર્વ તૈયારીની બિલકુલ જરૂર નથી પડતી. ફક્ત પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
બે નંગ આપણને બટાકા જોઈશે. બટાકાને આપણે બાફીને ઉપયોગમાં લેવાના છે. તો બટાકા બાફવા માટે આપણે કુકરની અંદર પાણી લઈશું અને જે વાસણની અંદર આપણે બટાકાને બાફવા મૂકવાના છે ને એમાં આપણે પાણી નથી નાખવાનું. મેં અત્યારે જે બટાકા લીધા છે એનું વજન લગભગ બસોથી સવા બસો ગ્રામ જેટલું હશે. હવે એની પર આપણે ડીશ ઢાંકી દઈશું અને બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીએ. ત્યાં સુધી આપણે અડધો કપ ભરીને સાબુદાણા લઈશું. મેં બસો પચાસ એમએલનો કપ લીધો છે અને સાબુદાણાને આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાના છે. તમે જે તૈયાર લોટ આવે છે એ પણ લઈ શકો. હવે બટાકા બફાઈ જાય એટલે એની છાલ આપણે કાઢી દઈશું અને ત્યારબાદ એકદમ જે ઝીણી ખમણી હોય ને એનાથી એને ખમણવાના છે. તમે એની પર આ રીતે તેલ લગાડી દેશો ને તો બટાકા એની પર ચોંટશે નહીં ને ઇઝીલી તમે એને ખમણી શકશો. બટાકાને મેશ નથી કરવાના, આ રીતે ખમણવાના છે અને એ પણ એકદમ જે ઝીણી ખમણી હોય ને એનાથી. તો આ પ્રમાણે તમે જો તેલ લગાડીને બટાકાને છીણશો ને તો બિલકુલ જ એ ચોંટશે નહીં. તમે ચીઝ જ્યારે છીણતા હો ત્યારે પણ તમે આ ઉપયોગમાં કરી શકો કે તેલ લગાડી દેશો તો તમારું જે છીણી છે ને એની પર વધારે ચીઝ કે આ રીતના બટાકા કે કંઈ પણ તમે ખમણતા હશો ને ચોંટશે નહીં અને ઇઝીલી તમે એને કરી શકશો. તો બંને બટાકાને મેં ખમણી લીધા છે. હવે એની અંદર આપણે જે સાબુદાણાને ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા ને એ ઉમેરી દઈશું. તો અડધો કપ મેં સાબુદાણા લીધા હતા, બે નંગ બટાકા છે એટલે. અને એની અંદર આપણે હવે સ્વાદ મુજબના મસાલા ઉમેરીશું. તો મીઠું એડ કરવાનું છે, તો મેં અત્યારે હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન મરી પાવડર નાખ્યો છે. બસ, બીજું કોઈ જ વસ્તુ આપણે આમાં નથી એડ કરવાના. બીજું અંદર જે સ્ટફિંગ તૈયાર કરીશું ને એમાં આપણે બધા મસાલા કરીશું. તો આનાથી આપણે ઉપરનું લેયર તૈયાર કરવાના છે. તો એની અંદર ફક્ત આપણે મીઠું અને મરી પાવડર નાખ્યો છે. અને હવે જે સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો હતો ને જે લોટ, એને આપણે બટાકાની સાથે સરસ મિક્સ કરીશું. આપણે લોટ બાંધતા હોઈએ ને એ રીતે એને મિક્સ કરવાનું છે. સાબુદાણા બટાકાનું અંદરનું જે પણ મોઇશ્ચર છે ને બધું જ પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે. અહીંયા તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે સાબુદાણાને એકદમ તમારે બારીક પીસવાના છે. તમે જે તૈયાર લોટ આવે એ પણ લઈ શકો અથવા ઘરે મિક્સર જારમાં પણ કરી શકો, પણ એની અંદર તમારે સાબુદાણાને ગ્રાઇન્ડ કરો તો એકદમ સરસ એ બારીક થવા જોઈએ. એકદમ ઝીણી સોજી હોય ને એના જેવું ટેક્સચર થવું જોઈએ, સાબુદાણાના ટુકડા ના રહેવા જોઈએ. તો બસ આ રીતે બરાબર એને મિક્સ કરવાનું છે. તો બટાકા અને સાબુદાણાને મેં મિક્સ કરી લીધા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું ઉપરનું જે પડ છે એના માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે.
તો હવે આપણે એને ઢાંકી અને થોડી વાર રહેવા દઈએ, એટલે જે સાબુદાણા છે ને બટાકાનું અંદરનું જે મોઇશ્ચર એટલે કે બટાકાનું પાણી છે એ પોતાની અંદર એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી રહેવા દઈએ. તો અંદરનું સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે આદુ અને મરચાંને ગ્રાઇન્ડ કરવાના છે. તો મેં ચારથી પાંચ નંગ લીલા મરચાં અને નાનો ટુકડો આદુનો લીધો છે. એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવવાની છે. ત્યારબાદ આપણને જોઈશે કાજુ, શેકેલા સિંગદાણા અને કિશમિશ. તો આ ત્રણેયની ક્વોન્ટિટી થઈ મેં લગભગ પોણા કપ જેટલી લીધી છે અને મિક્સર જારમાં આપણે એને પણ ગ્રાઇન્ડ કરી લેવાનું છે, અધકચરું વાટવાનું છે. તમારી પાસે જો ધારો કે ઘરની અંદર કાજુ ના હોય તો તમે શિંગદાણા અને કિશમિશમાંથી પણ તૈયાર કરી શકો. આ રીતે અધકચરું વટાઈ જાય પછી એની અંદર આપણે ખટાશ માટે આમચૂર પાવડર નાખીશું. તો મેં અત્યારે પોઈન્ટ ટીસ્પૂન આમચૂર પાવડર નાખ્યો છે. આદુ અને મરચાંની પેસ્ટ એની અંદર ઉમેરી છે. મરચાં જેટલા તમારે તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાના. હાફ ટીસ્પૂન મરી પાવડર લેવાનો છે. હાફ ટીસ્પૂન આપણને જોઈશે બ્લેક સોલ્ટ એટલે કે સંચળ. વન ફોર ટીસ્પૂન જેટલો આપણે એની અંદર શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. તમે જો ગરમ મસાલો ખાતા હો તો તમે ઉપયોગમાં લઈ શકો. દળેલી ખાંડ લેવાની છે બે ટીસ્પૂન જેટલી. એક ટીસ્પૂન આપણને તલ જોઈશે અને થોડી એની અંદર આપણે કોથમીર નાખીશું. આની અંદર આપણે સાદું મીઠું નથી નાખવાનું, પણ બ્લેક સોલ્ટ એટલે કે સંચળ નાખવાનું છે અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. હવે તમારે જેટલું તીખાશ જોઈતી હોય ને, તમે જેટલું તીખું ખાતા હો એના કરતાં થોડું વધારે આ સ્ટફિંગ માટેનું જે અંદરનું છે ને એ તૈયાર કરવાનું, કારણ કે ઉપરના લેયર સાથે જ્યારે બનીને તૈયાર થશે ને તો તીખાશ જ્યારે તમે ખાશો ત્યારે ઓછી લાગશે. એટલે તમે જેટલું તીખું ખાતા હોય એના કરતાં થોડું વધારે તીખું એવું બનાવવાનું. તો આપણું અંદરનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આપણે દ્રાક્ષ વધારે ક્વોન્ટિટીમાં લીધી છે એટલે બાઇન્ડિંગ સરસ આવી ગયું છે. તમારે જો દ્રાક્ષ ના નાખવી હોય તો તમે થોડું બાફેલું બટાકું આની અંદર એડ કરી શકો, જેથી બાઇન્ડિંગ આ રીતનું આવે. હવે હાથને થોડો તેલવાળો કરી લેવાનો અને એકદમ નાની આ રીતની આપણે ગોળીઓ વાળીને તૈયાર કરી લેવાની છે. તમારે જે સાઇઝ કરવી હોય ને એ પ્રમાણે તમારે લેવાની. હું અત્યારે નાની સાઇઝમાં જ આ પેટીસ બનાવવાની છું, તો એની જે સાઇઝ છે હું નાની રાખું છું. તો આ રીતે આપણે નાની નાની ગોળી વાળી અને તૈયાર કરવાની છે. આ ગોળી તૈયાર થઈ જાય પછી આપણે જે બટાકા અને સાબુદાણાનો લોટ બાંધીને તૈયાર કર્યો હતો ને એ લેવાનો છે. હવે ક્યારેક જો એવું લાગે કે બટાકાની અંદર પાણીનું પ્રમાણ ઓછું હોય અને સાબુદાણાનો પાવડર એડ કરો પછી આ મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ જાય એવું લાગે, તો એવા સમય પર થોડા પાણીના છાંટા મારી તમે એને થોડું એડજસ્ટ કરી શકો. તો આ પ્રમાણે આપણે નાની ટિક્કી જેવો એને શેપ આપવાનો, હાથેથી જ કરવાનો અને હાથમાં થોડું તેલ લગાવી દેવાનું જો ચોંટે તો. અને આ રીતે ગોળ કર્યા પછી આપણે જે અંદરનું ગોળી તૈયાર કરી હતી સ્ટફિંગની એ એની અંદર મૂકી અને એને આ રીતે આપણે પેક કરી દેવાની છે.
અને અત્યારે તો આપણે એને ગોળ શેપ આપીએ છીએ, પછી આપણે આગળ એને પ્રેસ કરી અને ટિક્કી જેવો શેપ આપીશું. હું અત્યારે આને શેલો ફ્રાય કરવાની છું, ડીપ ફ્રાય નથી કરવાની, કારણ કે સાબુદાણા કાચા હોય ને ડીપ ફ્રાય કરીએ ને તો ઘણીવાર એ ફાટતા હોય છે. એટલે આ રીતે જ્યારે તમે ઇન્સ્ટન્ટલી બનાવો ને તો તમારે એને શેલો ફ્રાય કરવાનું. તો આ પ્રમાણે આપણે પહેલાં તો બધા જ મોટા ગોળા વાળીને તૈયાર કરી લઈએ. હવે તમે ઈચ્છો તો તમે આને બનાવીને સ્ટોર પણ કરી શકો, એટલે કે આવી રીતે તૈયાર કરીને ફ્રીઝરમાં મૂકી દો તો ચારથી પાંચ દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતું. આ જે ગોળી હતી એને હાથેથી પ્રેસ કરી દેશો એટલે આ રીતે ટિક્કી જેવો શેપ આવી જશે. અને ક્યાંય એવું લાગે કે સહેજ ફાટ્યું છે તો તમારે એને જોઈન કરી દેવાનું, એ સીલ થઈ જશે. અને આગળ જણાવ્યું એમ જો એવું લાગે કે આ ઉપરવાળું જે લેયર છે એ ડ્રાય લાગે છે વધારે, તો થોડું પાણી નાખી અને તમે એને સેટ કરી શકો. હવે શેલો ફ્રાય કરવા માટે આ રીતનું પેન લેવાનું, થોડું પોળું વાસણ હોય એવું, અને એની અંદર આપણે તેલ લઈશું. શેલો ફ્રાય એટલે કે બહુ વધારે તેલ ના હોય, ફક્ત આ રીતનું થોડું તેલ હોય. તો આ પ્રમાણે આપણે એને ગોઠવી દઈશું. ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો થોડી વાર થાય એટલે પછી આ રીતે કાંટા ચમચીની મદદથી એની જે જગ્યા છે ને એને થોડી આપણે ફેરબદલ કરવાની. એકદમ સરસ એવી આ ક્રિસ્પી ફરાળી પેટીસ તૈયાર થશે. તમે એને ફરાળી ટિક્કી કહી શકો, ફરાળી પેટીસ કહી શકો. મેં તો એને ફરાળી પેટીસ એવું નામ આપ્યું છે. તમને શું લાગે છે કે ફરાળી પેટીસ કહેવી જોઈએ કે ફરાળી ટિક્કી કહેવું જોઈએ? કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. અને આ પ્રમાણે આપણે એને ઉલટાવતા પલટાવતા રહી એકદમ સરસ ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી શેકવાનું છે. તો આપણને લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે. અને એની ખાસ વાત એ છે કે ઠંડુ થયા પછી પણ એટલું જ ક્રિસ્પી રહેશે. તમે બે કલાક પછી ખાશો ને તો પણ એ એટલું ક્રિસ્પી હશે. તો બસ આપણી જે ફરાળી પેટીસ છે તૈયાર થઈ ગઈ છે. તમને અવાજ પરથી જ ખબર પડશે કે કેટલી એ ક્રિસ્પી છે. તો તમે એને ચટણીની સાથે અથવા તો પછી દહીંની સાથે સર્વ કરી શકો છો. તો ખૂબ જ ઉપયોગી એવી આ વ્રત ઉપવાસની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું નવી રેસીપીની સાથે.